હું છું રાઠોડ આશુતોષ. વાત કરવી છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકોની. સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માગું છું કે સાબર ડેરી હિંમતનગર એ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી સમાન છે. પશુપાલકો દિવસ રાત મહેનત કરીને દૂધ દોઈને આ ડેરીમાં ભરાવે છે. આ જે અન્યાય થઈ રહ્યો છે તે ભાવફેર નફાનો છે. ગઈ સાલ સાબર ડેરી દ્વારા અઢાર ટકા નફો ચૂકવવામાં આવ્યો હતો અને આ વર્ષે સાડા નવ ટકા. તો આટલો મોટો ડિફરન્ટ કેમ? સાબર ડેરીના સત્તાધીશો પ્રેસ કોન્ફરન્સ કરીને આ પશુપાલકોને કેમ ખુલાસો નથી આપતા કે ગઈ સાલ આટલો નફો થયો હતો, આ વર્ષે સાબર ડેરીને આટલો નફો થયો છે અને એમાં જે ખર્ચ થયો છે એ ખર્ચની વિગતનો ખુલાસો કેમ કરવામાં નથી આવતો? બાજુમાં જ ખેડામાં કાવઠમાં અઠ્યાવીસ ટકા નફો મળ્યો અને અહીંયા અરવલ્લી સાબરકાંઠામાં સાડા નવ ટકા. દિવસ રાત મહેનત કરીને પશુપાલકો દૂધ ડેરીમાં ભરાવે છે અને તેમની સામે તેમના હકનો રૂપિયો સાબર ડેરી દ્વારા ક્યાં ખર્ચવામાં આવે છે, કયા કાર્યક્રમોમાં, કયા રાજકીય પાર્ટીના માર્કેટિંગમાં ખર્ચવામાં આવે છે? ખરેખર તો ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ દ્વારા સાબર ડેરીના ચેરમેનની જંગમ અને સ્થાવર મિલકતની તપાસ થાય તો પણ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે. અને બીજી વાત એ કરવી છે કે પશુપાલકો ગઈકાલે સાબર ડેરીએ ભેગા થયા ત્યારે અરવલ્લી જિલ્લાના એક ચૂંટાયેલા પ્રતિનિધિ જે સરકારના ખોળામાં બેસી ગયા છે અને મોટો કદ કરવા માટે બે બે વાર વિડીયો સોશિયલ મીડિયામાં બનાવીને સાબર ડેરીનો ઘેરાવ કરવાનું, આંદોલન કરવાનું અને બાયડની પશુપાલકો કહેશે તો પદયાત્રા કરવાનું પણ જેમને આહવાન કર્યું હતું. અને ગઈકાલે જે પશુપાલકો ભેગા થયા હતા અને શાંતિથી વિરોધ નોંધાવી રહ્યા હતા ત્યાં ઉશ્કેરણી કરીને પાછલા બારણે જતા રહ્યા અને ફરિયાદમાં જેનું નામ નથી. તો ખરેખર હું સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાને પણ કહીશ કે ખરેખર આ તપાસનો વિષય છે, એ વ્યક્તિનું પણ ફરિયાદમાં નામ ઉમેરવામાં આવે, કેમ કે એમના મળતિયાઓ દ્વારા પોલીસની વાન ઉપર ચડીને ઉશ્કેરણીઓ કરવામાં આવી હતી, જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ છે. એટલે આવા નેતાઓ દૂધમાં અને દહીંમાં રહીને પોતાના સ્વાર્થ માટે સરકારના ખોળામાં બેસે છે. બાકી આમને કોઈ પશુપાલકોના હિતની પડી નથી. પશુપાલક બિચારો દુઃખી જ છે. અગાઉ અંગ્રેજો વખતે પણ ખેડા સત્યાગ્રહ થયો હતો, ચંપારણ સત્યાગ્રહ થયો હતો, બારડોલી થયો હતો, દક્ષિણ ભારતના રાયત આંદોલન થયા હતા, પશુપાલન પંજાબ આંદોલન થયા હતા. એટલે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના તમામ પશુપાલકોને હું કહેવા માંગુ છું કે સખત વિરોધ નોંધાવો, આંદોલન કરો, કાયદો અને વ્યવસ્થા ના ખરડાય એ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે સખત વિરોધ નોંધાવો, દૂધ બંધ કરો અને તમામ મંડળીઓ ઠરાવ કરો, સાબર ડેરીને મોકલાવો કે આ જે ભાવફેર જાહેર કરવામાં આવ્યો છે એ અમને સ્વીકાર્ય નથી અને સાબર ડેરી પોતાના ખર્ચની વિગત અને ઓડિટ રિપોર્ટ જાહેર કરે. વધુમાં એ જણાવવાનું કે ગઈકાલે જે વિરોધમાં જે ઘર્ષણ થયા બાદ ફરિયાદ દાખલ થઈ, તેમાં પશુપાલકો લોખંડની પાઇપો અને લાકડીઓ સાથે હુમલો કર્યો તે દર્શાવવામાં આવ્યું. તો હું આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું, એક પણ એવો વીડિયો હોય તો જાહેર કરવામાં આવે તો અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જનતાની સાથે સાથે સમગ્ર ગુજરાતની જનતાને પણ ખબર પડે કે સાચું છું અને ખોટું છું. આ સાબર ડેરીના સત્તાધીશોની ઘમંડશાહી નહીં ચાલે, સરકારની દમનશાહી નહીં ચાલે. ખરેખર પોતાના હક માટે અને ન્યાય માટે અવાજ ઉઠાવવો પડશે. સરકારના ખોળામાં બેસેલા નેતાઓ તો પાછલા બારણા નીકળી જશે અને ફરિયાદમાં નામ નહીં આવે, પણ ચૂંટાયેલા પ્રતિનિધિ જસુભાઈ પટેલ જે લોકોના ન્યાય માટે, પશુપાલકોના હિત માટે લડતા હતા, ફરિયાદમાં પ્રથમ નામ એમનું આવ્યું છે. એટલે ખરેખર પ્રજાએ, પશુપાલકોએ અને ગુજરાતની જનતાને વિચારવાનું અને સમજવું રહ્યું.